અંકલેશ્વરની જિલ્લા પંચાયતની જીતાલી બેઠક ખાતે દિવાળી તેમજ નવા વર્ષનો સ્નેહમિલન તાલુકા ભાજપ દ્વારા યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ ભાજપના અગ્રણીઓ જોડાયા હતા. કાર્યક્રમમાં દિવાળી શુભેચ્છા પાઠવી કાર્યકરો જોડે આગામી ચૂંટણી ઉપરાંત પક્ષ દ્વારા સ્વદેશી પ્રોડક્ટ ઉપર તેમજ રોજગાર અંગે ચર્ચા વિમર્શ કરવામાં આવી હતી અને ઉપસ્થિત કાર્યકરોને સ્વદેશી અપનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો.
સ્ટાર્ટ.
હા, બોલી કરો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સારંગપુર જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો અને પક્ષના આગેવાન કાર્યકર્તા, શુભેચ્છકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. નવા વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓ શુભેચ્છાની આપલે કરવા માટે આ કાર્યક્રમ છે. સાથે સાથે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આત્મનિર્ભર ભારતનું જે અભિયાન ચાલી રહ્યું છે એને સફળ બનાવવા માટે પણ જિલ્લા પંચાયત સીટ દીઠ આ સ્નેહમિલન કાર્યક્રમમાં વ્યાપક ચર્ચા કરવામાં આવી રહી છે. દેશ આજે જ્યારે સમગ્ર વૈશ્વિક રાજનીતિમાં ટેરિફ અને ટેરર જેવા શબ્દોની સામે સંઘર્ષ કરી રહ્યો છે, એવા સમયે દેશ આત્મનિર્ભર બને, પોતાના પગ ઉપર ઊભો થાય, વિદેશની નિર્ભરતા ઓછી થાય અને ભારત એ સ્વદેશી તરફ વળે એ હેતુથી તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે સ્વદેશીના મુદ્દા ઉપર, આત્મનિર્ભર ભારતના મુદ્દા ઉપર અને લોકલ ફોર વોકલ આ મુદ્દાને પ્રજામાં ઘરે ઘરે લઈ જવા માટે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યાપક ચર્ચા શરૂ થવા જઈ રહી છે.
રમેશભાઈ, ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી શરૂ થઈ રહી છે ત્યારે આ કાર્યક્રમ ખાસ કરીને ઇલેક્શનની ચળવળનો કહી શકાય કે કેમ?
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઘણો સમય વાર છે. દિવાળીમાં ભારતીય જનતા પાર્ટી દર વર્ષે સ્નેહમિલન કાર્યક્રમ કરે છે, વિધાનસભા પ્રમાણે હોય છે. આ વર્ષે જિલ્લા પંચાયત સીટ દીઠ કરવાનો નિર્ણય કર્યો છે. એનો હેતુ એ છે કે દિવાળી પહેલા આપણા લોકો ખાસ કરીને તહેવારોમાં હજારો લાખો લોકો રૂપિયાની ખરીદી કરતા હોય છે. ચાલુ વર્ષે આ સ્વદેશીના મંત્રને નીચે સુધી લઈ જવું હોય તો ગ્રામ સ્તર સુધી આ પ્રકારના કાર્યક્રમ કરવા પડે, જેના કારણે સ્વદેશીને, આપણા સ્થાનિક રોજગારને, સ્થાનિક આપણા ઉત્પાદકો છે એને મદદરૂપ થાય અને આપણું બજાર એ વેપારીઓ માટે સાનુકૂળ નીવડે.